હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મારા વિડીયો આટલા પસંદ કરો છો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તો આજે હું ફરી એક ઇન્ફોર્મેશનવાળો વિડીયો લઈને આવી છું કે canada માં તમે જ્યારે ફાઇલ મૂકો છો ત્યારે એના પ્રોસેસિંગ ટાઈમ શું છે, કયા વિઝા કેટલા સમયમાં આવશે, બરાબર, એની આપણે વાત કરીશું. તો સૌથી પહેલાં આપણે સ્ટડી વિઝાની વાત કરીએ તો સ્ટડી વિઝામાં આઉટસાઇડ canadaથી અગર જો તમે ફાઇલ કરો છો તો અત્યારે એના પંદર વીક છે, એટલે પંદર અઠવાડિયા, અને ઇનસાઇડ canadaથી જો તમે ફાઇલ કરો છો તો ત્રણ અઠવાડિયા. અને સ્ટડી વિઝાની તમે ફાઇલ કરતા હો તો આ બે ત્રણ મુદ્દા જોડે જોડે હું તમને કહી દઉં, એ બાબતનું ખાસ ધ્યાન રાખજો કે સૌથી પહેલાં તો તમે પ્રોપર તમારી ફાઇલ જે રૂલ્સ છે એને ફોલો કરો. પછી તમે જે કોર્સ સિલેક્ટ કરો છો એ કોર્સ ઇન ડિમાન્ડ કેટેગરીના લિસ્ટમાં આવે છે કે નહીં, તમારા જે કોર્સનું જે લિસ્ટ છે, બરાબર, એ એની અંદર તમારે ચેક કરવાનું ઇન ડિમાન્ડ લિસ્ટમાં આવે છે કે નહીં. અને પ્લસ જો તમે ઇન ડિમાન્ડ લિસ્ટવાળો જે કોર્સ સિલેક્ટ કરશો તો તમને ફ્યુચરમાં વર્ક પરમિટ મળવામાં આસાની રહેશે અને પ્લસ તમને પીઆર મળવામાં પણ આસાની રહેશે. પછી તમારા જે જીઆઈસી છે કે જે પણ સ્ટુડન્ટ રિલેટેડ જે પણ ડોક્યુમેન્ટ્સ જે જોઈએ છે એ પ્રોપર છે કે નહીં, બરાબર, એના મેં પાસ્ટમાં સ્ટુડન્ટ વિઝાના બધા વિડીયો પણ બનાવેલા છે કે કઈ કઈ વસ્તુની જરૂર પડે, શું છે શું નહીં, પ્રોપર એસઓપી બનાવો, બરાબર, જે પ્રમાણે રૂલ્સ ચેન્જ થતા રહે છે. પછી કોલેજ તમે ચેન્જ નહીં કરી શકો, એની માટે તમારે ફરી સ્ટડી પરમિટ લેવી પડશે. એ બાબતનું બધું ધ્યાન રાખવાનું કે અહીંયા આવીને તમે હેરાન ન થાઓ, તો એ ખાસ ધ્યાન રાખવાનું અને પછી તમે સ્ટડી વિઝાની ફાઇલ સબમિટ કરો. તો મેઇન વાત જે હતી કે આઉટસાઇડ canadaથી અગર તમે મૂકો છો તો પંદર અઠવાડિયા અને ઇનસાઇડ canadaથી ફાઇલ મૂકો છો તો ત્રણ અઠવાડિયા. હવે આપણે વાત કરીએ વિઝિટર વિઝાની. તો વિઝિટર વિઝામાં જો તમે આઉટસાઇડ canadaથી ફાઇલ કરો છો તો એકસો ને સોળ દિવસ અને ઇનસાઇડ canadaથી અગર તમે ફાઇલ મૂકો છો તો પાંત્રીસ દિવસ. હવે વિઝિટર વિઝામાં પણ તમે પ્રોપર એસઓપી, તમારું જે ફંડ છે, તમારું ત્યાં ઇન્ડિયામાંથી ફાઇલ કરો છો તો ઇન્ડિયામાં તમારી પાસે કઈ પ્રોપર્ટી છે, તમારું ત્યાં બેલેન્સ શું છે એ બધું. પછી અહીંયાથી તમને કોઈ સ્પોન્સર કરે છે, ફોર એક્ઝામ્પલ તમારા કોઈ બાળક, છોકરા કે છોકરી અહીંયા રહેતા હોય ને એ તમને સ્પોન્સર કરતા હોય તો અહીંયા એમનું ઇન્કમ પ્રૂફ જે છે એ બધું બતાવો, તો જેથી તમારી ફાઇલ સ્ટ્રોંગ બને અને વિઝા તમને આસાનીથી મળી જાય. અને અત્યારે બધાને જ ખબર છે કે વિઝિટર વિઝામાં પણ થોડું સ્ટ્રિક્ટ એ લોકોએ કરી દીધું છે કે રિજેક્શન પણ આવી રહ્યા છે લોકોને, અને એ પ્રોપર તમારે એસઓપી જ મેઇન મહત્ત્વની છે કે એ તમે પ્રોપર બનાવી હશે અને પ્રોપર ડોક્યુમેન્ટ સાથે તમે ફાઇલ સબમિટ કરશો તો તમને વિઝા મળી જશે.
હવે આપણે વાત કરીએ વર્ક પરમિટની. તો વર્ક પરમિટમાં જો તમે આઉટસાઇડ કેનેડાથી ફાઇલ કરો છો તો વીસ અઠવાડિયા અને ઇનસાઇડ કેનેડાથી કરો છો તો એકસો ને ઓગણીસ દિવસ. હવે વર્ક પરમિટમાં પણ આઉટસાઇડ કેનેડાથી વીસ અઠવાડિયા, એટલે વર્ક પરમિટમાં પણ જો તમે ફાઇલ મૂકો છો કે મૂકવાના છો તો ખાસ ધ્યાન રાખજો કે જો તમે એલએમઆઈએ થ્રુ તમે આવો છો અહીંયા canada, તો હવે એલએમઆઈએના પોઈન્ટ પીઆર માટે નથી મળતા, એ પણ ધ્યાન રાખવાનું. અને પ્લસ કે તમે જો ક્લોઝ વર્ક પરમિટમાં આવો છો તો વિથ જોબ હોય તો જ તમારે સાહસ કરવાનું. જો વિધાઉટ જોબ હશે તો તમને બહુ જ પ્રોબ્લેમ થશે, મુશ્કેલીનો સામનો કરવો પડશે. અને પ્લસ અહીંયા આગળ કેશ જોબ અલાઉ નથી, ઇનલીગલ છે અને જો તમે પકડાશો તો તમે ગમે ત્યારે ડિપોર્ટ થઈ શકો છો, તો એ ખાસ ધ્યાન રાખવાનું. તો જો તમે ક્લોઝ વર્ક પરમિટમાં આવતા હોય તો તમારે વિથ જોબ હોય તો જ તમારે આગળ પગલું ભરવાનું. અને ઓપન વર્ક પરમિટમાં પણ તમે આવી શકો છો, તો એમાં કોઈ જ પ્રોબ્લેમ નથી. ઓપન વર્ક પરમિટમાં તમે આખા કેનેડામાં ગમે ત્યાં જોબ કરી શકો છો. તો તમે એ ધ્યાન રાખવાનું કે તમે કઈ કેટેગરીમાં કઈ રીતે તમે અહીંયા canada આવો છો, વર્ક પરમિટમાં આવો છો તો કયા લેટર ઉપર આવો છો, કયા એરિયામાં આવો છો, કયા પ્રોવિન્સમાં આવો છો, એ પણ મહત્વની બાબત છે કે જેથી કરીને તમને આસાનીથી પીઆર મળી શકે. હવે વાત કરીએ સુપર વિઝાની. તો સુપર વિઝાનો જે પ્રોસેસિંગ ટાઈમ છે એ એકસો ને પચીસ દિવસનો છે. તો જે સુપર વિઝા તમે જો તમારા છોકરાઓ કે અહીંયા કેનેડામાં પીઆર કે સિટીઝન છે તો પેરેન્ટ્સના સુપર વિઝા મૂકી શકે છે. તો એમની માટે એમની અહીંયા કેનેડાની ઇન્કમ છે, એમના જે રિટર્ન ફાઇલ કર્યા હોય એ એ બધું કે પ્રોપર જે ડોક્યુમેન્ટ છે એની સાથે જો તમે ફાઇલ કરો તો તમને ઇઝીલી વિઝા મળી શકે છે. હવે આપણે પીઆરની વાત કરીએ તો સીઈસી ક્લાસ, કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસની વાત કરીએ તો એના પાંચથી છ મહિનામાં વિઝા આવતા હોય છે સીઈસી ક્લાસમાં. એનો ડ્રો ક્યારે થાય છે એની ઉપર ડિપેન્ડ છે કે સીઈસી ક્લાસના જે ડ્રો થતા હોય છે એ ઉપર ડિપેન્ડ હોય છે. હવે એક્સપ્રેસ એન્ટ્રીની વાત કરીએ તો પાંચથી છ મહિના લાગતા હોય છે એક્સપ્રેસ એન્ટ્રીમાં. અને રૂરલ પ્રોગ્રામની વાત કરીએ કે રૂરલ પ્રોગ્રામમાં બારથી અઢાર મહિના, બરાબર. આજે અત્યારે અહીંયા બધા અલગ અલગ પ્રોવિન્સમાં પ્રોગ્રામ ચાલતા હોય છે, તો એ રૂરલ પ્રોગ્રામની અંદર જો તમે ફાઇલ કરી હોય તો તમારે પીઆર આવતા બારથી અઢાર મહિનાની ગણતરી રાખવાની. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો કે કેટલા સમયમાં વિઝા આવશે, એનો પ્રોસેસિંગ ટાઈમ શું છે, અને પ્રોસેસિંગ ટાઈમની સાથે મેં તમને એ પણ જણાવ્યું કે બેઝિક ઇન્ફોર્મેશન કે ભાઈ તમે ફાઇલ મૂકો છો તો આટલી આટલી બાબતનું તમારે ધ્યાન રાખવાનું અને પ્રોપર વ્યવસ્થિત જગ્યાએ તમારે ફાઇલ કરવાની કે જેથી કરીને તમને કોઈ જ પ્રોબ્લેમ ન થાય અને ઇઝીલી તમારું કામ પતી જાય. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વીડિયો ને આવી નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.